આજે દિવસ કઈ બાજુ ઉગ્યો ને ખબર નહીં પડતી. દર્શન એની ક્યાંય જવાનું છે, કેમ કે એકલા એકલા આટલી બધી શોપિંગ કરી આવે થોડું હાલે, મને તો લઈ જવી પડે. અને પછી
રવીના, કેમ તારું મૂડ ઓફ થઈ ગયું?
મારા સાઈઝ નું કઈ મળ્યું જ નહીં.
હું એવું વિચારસરણી કરું તે મારી સિલેક્શન કેટલી વિચારસરણી કરીને તે મારું સિલેક્શન કર્યું હોય છે.
તમે તો છો સ્પેશિયલ.
તો છોકરો પસંદ કરવામાં કેટલી વિચારસરણી કરી હશે, કેટલા કલાક કાઢ્યા હશે, કેટલા વર્ષો કાઢ્યા હશે. શું ભાવ આપ્યા ગાંઠિયા?
એમ નામ લઈ લ્યો ગાંઠિયા.
મફતના કિલો?
એ ગાંઠિયા પેંડા, ગાંઠિયા પેંડા, તમારે કોઈ જોઈ છે ગાંઠિયા પેંડા?
અમાર જોઈ છે ગાંઠિયા પેંડા.
ગાઈસ, કેમ છો બધા? જો કાલ આખો દિવસ છે બધાને પહેલા તો સવારના જય શ્રી કૃષ્ણ. અને કાલ આખો દિવસ આપણે લગ્નમાં ને એમ તેમ બધે ગયા હતા ને, તો ધાબુ ને એવું વાળવાનું ને બધું રહી ગયું હતું. તો જો ખાલી ઉત્તરાયણનો આટલો જ કચરો નીકળ્યો છે, ખાલી હા ઓછો કેટલો નીકળો, કેમ કે છે ને આપણે બીજે દિવસે વાળવું હોય પણ કાલ તો આપણી પાસે ટાઈમ જ નહોતો, કેમ કે આપણે લગ્નમાં ને એમ જવાનું હતું ને એટલે. તો આજે છે કે આપણે છે ને ધાબુ પહેલાં સવારમાં ઉઠીને વાળ્યું, તો જો ખાલી આટલો જ કચરો નીકળ્યો, વધારે નથી નીકળ્યો, ખાલી આટલો નીકળ્યો. તો હાલો આ બધો ભરી લઈએ, એટલે કચરાની ગાડી આવે ને તો વયો જાય. એટલે સવાર સવારમાં પહેલાં ઉઠીને આ જ કામ કર્યું છે. આજે દિવસ કઈ બાજુ ઉગ્યો ને ખબર નહીં પડતી. દર્શન એની શોપિંગ એકલા જઈને જાતે કરીને આયા અને ઈ પાછો ઠેલો ભરીને કરીને આવ્યા. શું વાત છે દર્શનજી, એકલા એકલા કરી આવ્યા ને શોપિંગ
બધા કે તું આરે હોય, મેં તો આ વખતે ટ્રાય મારું એકલામાં.
એકલામાં કા? અને આટલા બધા લઈને આવ્યા તમે?
બહુ વધારે નહીં, 2-3 ટી શર્ટ લાવ્યો છું.
એવું છે? ચલો બતાવો બધાને કેવા લાયા. જો દર્શન ટી શર્ટ લઈને આવ્યા. અરે વાહ, આખી બાઈનું. જો આ ઠેલકો ભર્યો છે અને વધારે નથી એમ કે છે. આ ઠેલકો તો આખો હજી નીકળ્યા જ કરશે.
જો
અરે વાહ. અને આ બધા ટી શર્ટ છે ને પાછા ક્યાંથી ને આવ્યા છે તમને બતાવું હું. ક્યાંથી ને આવ્યા દર્શન?
જુડિયો.
ઝુડિયોમાંથી. એકલા એકલા ઝુડિયોમાં શોપિંગ કરી આવ્યા. અને આ છે ને બિલ છે, જો કેવડું મોટું કરી આવ્યા છે. બધા ફૂલ સ્લીવના ગેમ લીધા, શિયાળો હમણાં વયો જશે.
મને ફૂલ સ્લીવ વધારે ગમે છે.
બહુ સારું, હું નહીં બોલતી તમારા હારે.
આ એક,
રિહાઈ જવાનું છે, કેમ કે એકલા એકલા આટલી બધી શોપિંગ કરી આવે થોડું હાલે, મને તો લઈ જવી પડે.
આ બે,
અને પાછા એમ કહે છે કે ઝુડિયોમાં એટલી મસ્ત મસ્ત ઓફરો છે.
આ ત્રણ,
કેટલી જોડી છે દર્શન?
આ ચાર, ને આ પાંચ પાંચ ટી શર્ટ લીધા.
હસે વાલા હસે, એકલા એકલા શોપિંગ કરી આવ્યા ને.
ત્રણ જોડીઓમાં ફેર્યા, ત્રણ ત્રણ જોડીના બિલ.
એટલે ત્રણેયમાં અલગ અલગ લીધા. દર્શનને ઓલરેડી છે ને કહું, શર્ટ ને ટી શર્ટ બહુ બધા છે, ખાલી પેન્ટની એને શોર્ટેજ છે. તો પાછા એમાં 5 લાયા, તો પેન્ટ તો એક તો લવાય ને યાર, આ શેમાં પહેરશો તમે?
પેન્ટ હવે જોઈ, તને ગમે તું પહેરજે, તું ટ્રાય મારી ગયો તો તને કેવા લાગે તું જો.
ઓલરેડી મને આ ટી શર્ટ છે ને તમે કાઢ્યું ને તાજ મને આ ટી શર્ટ ગમ્યું, પણ મને થઈ જાય ને તો આમાં તો એવું લાગે, મારે તો એવું કાંઈ હોતું નહીં કે જે દર્શનનું મારું કોઈ બીનું, આપણે બધાના ચાલે હે ને.
તું તો બધાના પહેરે જ છે ને.
હા, એ વાત સાચી. તો કઈ મને લઈ જાવ ને, મને લેવા છે.
તમને કીધું, તમે કીધું જમવાનો ટાઈમ થઈ ગયો ને, જમવાનું બનાવો.
ઓકે ડન, કઈ વાંધો.
કાલ જઈશું. ના, આ જવું હોય તો જઈએ વહેલા.
હા.
ખાધા પહેલા.
ના ના, મારે નહીં લેવા, મારે હવે કઈ આમ થાય લેવા નહીં ને હું ખોટું.
આટો તો મારીએ.
ઓકે, આ ભટુરાના માપના નહોતા? જો પાણી લઈને આવ્યો દર્શન આવ્યા ને બહારથી ને, એટલે એમાં નીકળે ઘૂંટડો પણ લઈને આવે.
ભટુડાના માપના હતા ને.
અરે વાહ, તમારી તો સારી સેવા કરે.
કરે જ ને, બાપાની સેવા નો કરે ક્યાં જાય?
અરે મારો ભટુરો પણ પી હોતે જાય, એક ઘૂંટડામાં બધાને સમજી જવાનું.
મમ્મી, મારા કપડા લઈ આવ્યા 5 જોડી.
નકરા ટી શર્ટ આવો પણ
જોડીઓમાંથી લઈ આવ્યા, જોડીઓ.
એમ નહીં, તમે એમ કે ઝુડિયો એટલે મમ્મીને પૂછો ઝુડિયો એટલે હું તમે લઈ ગયા ક્યારે મમ્મીને ઝુડિયોમાં?
મમ્મીને લઈ જવા જોડીઓમાં. જવું મમ્મી જોડીઓમાં? મોલ જોવો હોય, મિની મોલ હોય, કપડા મળે બહુ મસ્ત.
પણ ત્યાં મમ્મીને કામનું કાંઈ ન મળે.
આટો મારો લઈ જશું, તમને જોઈશું આપણે.
તો જો એટલી સરસ ઓફર છે ને, તો દર્શન મને પણ ઝુડિયોમાં લઈને આવી ગયા છે. તો જો આપણે ફાઇનલી ઝુડિયોમાં પહોંચી ગયા છે. હાલો અંદર જઈએ હવે.
હું થયું રવિના?
સ્ટાર્ટ કર્યું છે જોવાનું, સારા લાગે એવા લઈ લેવાના છે.
હે, શું કહે છો?
સ્ટાર્ટ કર્યું છે, પછી સારા લાગે ને એવા લઈ લેવાના છે.
કેવું લાગે હે?
હે હા, ચાલે.
કેવું લાગે?
તમારે ટી શર્ટ ને એવું લેવું છે,
તો ઈ જોઈ લે.
ઈ જ જોઈ લો. બીજા આગળ
ત્યાં બબલુ માટે જો કે તારી માટે જોવે?
પછી ખબર, મોટા છે.
બબલુના ઉપર હશે જો અહીંયા. રવિના, કેમ તારું મૂડ ઓફ થઈ ગયું?
મારા સાઈઝ નું કઈ મળ્યું જ નહીં.
એટલે આવડા મોટા ઝુડિયોના શોરૂમમાં તારા માટે એક પણ કપડું તને યોગ્ય ના લાગ્યું.
કે તને પસંદ ના આવ્યું?
મને ગમ્યું નહીં. જે મને ગમતું હતું ને એમાં મારી સાઈઝ નહોતી, કા ઓવર સાઈઝ હતી કા સ્લો, એકદમ આમ નાની એવી હતી.
બરાબર. તો હું એવું વિચારસરણી કરું તે મારી સિલેક્શન કેટલી વિચારસરણી કરીને તે મારું સિલેક્શન કર્યું હોય છે.
તમે તો છો સ્પેશિયલ છો, સ્પેશિયલ વ્યક્તિની આ બધાની યારે ન થાય.
એટલે કપડામાં તમે આટલું બધું વિચારસરણી કરો તો છોકરો પસંદ કરવામાં કેટલી વિચારસરણી કરી હશે, કેટલા કલાક કાઢ્યા હશે, કેટલા વર્ષો કાઢ્યા હશે?
હશે, પણ મેં મન જાય હોય ને મારે એવું થાય કે મારી વસ્તુ છે ને લેવા આવીને મને એક જ વારમાં કોઈ દિવસ મને નહીં યાદ કે મારી વસ્તુ મને મળી ગઈ.
હે,
આ દર વખતે એવું
અમારે એવું ના આવે, અમારે તો પહેર્યું, ગમ્યું, ચલો ફાઇનલ.
એમનો ફાઇનલ. મેં કેટલી ટ્રાય મારી, પણ મને એમ મગજમાં બેહવું જોઈએ તો ફાઇનલ થાય. એટલે મારે રનિંગમાં પહેરવા હતા ને તો મારે છે ને થોડાક લોંગ લેવા હતા, તો આ બધું અહીંયા શોર્ટ વધારે હતું, ક્રોપ ટોપ જેવું હતું વધારે, એટલે બહુ મજા ન આવી.
ઓહો હો, બરાબર બરાબર,
કઈ નહીં, હવે ઘરે જઈને રસોઈ બનાવીને જમી લઈએ.
ઓકે ચલો. હું ભાવ આપ્યા ગાંઠિયા?
એમ નામ લઈ લ્યો ગાંઠિયા.
મફતના કિલો?
એ ગાંઠિયા પેંડા, ગાંઠિયા પેંડા, તમારે કોઈ જોઈ છે ગાંઠિયા પેંડા?
અમારે જોઈએ છે ગાંઠિયા પેંડા,
ના, ઉતર ઉતર, મારી કમર ભાંગી જાય.
ગાંઠિયા પેંડા, ગાંઠિયા પેંડા.
તો જો અમે છે ને જમી કરીને એકદમ ફ્રી થઈ ગયા, તો બધા આજે છે ને અમે ત્રણ બધા બેસીને ટીવી જોતા હતા જોડે બેસીને. તો ટીવી જોતા હતા તો બધાને એક એક પછી એક પછી બધાને નીંદર આવવા મળી અને બધાએ નાનું નાનું ઝોલું ખાઈ લીધું. પણ છે ને પછી છે ને આપણે ટીવી બંધ કરી દીધી અને કેટલા દિવસથી આપણે આ જીંજરા લાવ્યા હતા, એટલે છે ને આ જીંજરા હવે આપણે શેકી લઈએ કીધું, કેમ કે કોઈને ખાવા નથી, એટલે છે ને થોડાક એવા શેકા છે મારી પૂરતા. મેં બધાય ના પાડે છે, તો કીધું આપણે કેટલા દિવસથી ઉત્તરાયણ પહેલાંના પડ્યા છે, તો આપણે થોડા થોડા કરીને ફિનિશ કરી દઈએ. તો જો અત્યારે તો હું મારા જીંજરા ખાઉં છું અને હવે વ્લોગનો પણ એન્ડ કરું છું. તો તમને કેવો લાગ્યો મારો વ્લોગ? હવે એને શોપિંગ કરવામાં મારો તો કંઈ મેળ ન પડ્યો, તો દર્શનનો મેળ પડી ગયો. તો કેવો લાગ્યો મારો બ્લોગ? સારો લાગ્યો હોય તો મસ્ત અને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.